Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધા જય માતા મહાદેવ. અત્યારે આપણે માલમાં આવી ગયા છે ને માલમાં આવી પછી બ્લોગને શરૂ કર્યો છે. કાલમાં તો જો એટલું બધું હે કે ક્યાં ગયેલું હતું, અત્યારમાં જો પેલો સા હે કે તો એટલે માંડીને એટલે સુધી પુગાડી દીધો ક્યાં તા ક્યાં હવે તો પેલું એટલું જ બાકી. આ તો આપણું લસણ શું કે છે નહીં થઈ ગયું. દાદા ખેવાનું સારું છે એવું અત્યારે ઉગા
પછી તો ઉકલે જ છે ને.
ઉગલે. હા
બધાને જય માતાજી, જય મા મંગળ. અત્યારમાં તો ઉકળાથી હાન આવ્યા દો હાન ના, કેમ કે થાકી જઈ કે આપણે એટલે.
હમ એટલે એમ ને તો અહીં ક્યાં મળ્યા અમારા પપ્પા ખેવા મળ્યા એવું છે. અત્યારે હવે તો થોડીક વાર કે ખેંચી તો હે કે અત્યારે વધારે ઉગલ આવી ગયો છે મસ્ત મસ્ત. જો ઓ ફેમિલી તો આપણે હવા નહીં કે ડુંગળી ખેંચતા તો અત્યારે કે અડધે સાપ ઉગી ગયો છે. હવે અમે રમેશ પટેલ બધા આવી ગયા છે. કેમ છે આજમાં?
હાથમાં તો બહુ કડક છે.
બહુ કડે કે એટલે જો કીધી હવે ખેંચી તો પડશે, શું કરવું કો.
ત્યાં તો પડે છે ને,
હમ એટલે તો ખડે લેતા હતા ને ડુંગળી ખેંચતા હતા,
તો નેદવી પડે હારવાર.
નેદવી પડે. પછી આ જો વાહે કે બધું ચોખ્ખું થતું હવે જો આજે કે મારા પપ્પા એકલા સા લીધેલો હે જરા એમ હે. ને અમે બેન ભાઈ અહીં પહોંચી ગયા, પછી અમારે ગોદી બેન ફૂઈ ને બધા આગળ પહોંચી ગયા. અમે થોડાક પાછળ રહી ગયા કે આ છે કે બહુ એટલે બહુ તૂટતી જાય છે ને પાલમાં લીધે ખજૂરથી નીકળતી જ નહીં. આવી બધી થઈ ગયા
ક્યાં સાથે જ નહીં.
ખેંચાતી જ નહીં તો મૂકી દેવી
મૂકી દે હાલો.
ભલે ને પીડી રહી.
હા, એમ રેવા દે.
હા રેવા દેવી. હા રમેશ પટેલ એકલા ખેંચી નાખશે કા? હે હા એમ
હા, જાવ જતા તો વાટો આવી હું એકલો ખેંચે વાટો નહોતા.
હા. તો અમે પછી વાટવા વૈયા થાય. હાલો દાતર ગોતી લો.
તમે વાટો આવી હું શાંતિ ખેંચ લેવું.
કોણ
તમે એટલે વાહ વાહ ઓલી કે છે વાટ છે ને તો હું શાંતિ ખેંચી લેવું.
લે? હા હા મારે અહીંયા ખેવામાં ભી પડે છે. એ મારું નામ દે બોલો. તમે એકલા નહીં ખેંચી લ્યો?
નહીં હો, અમે કેટલું બંધ કરવું પડે.
હા એવું છે. જો જો તોય ને ખ્યા હતી કો. જો કેટલું બળ કરવું પડે એમ. હમ એ કે આ તૂટતી બહુ જાય જો એટલે આમ કોક દડા બહાર હોય કે એ ખ્યાય જાય ને બાકી અંદર હોય કે એ બહુ તૂટતી જાય, હાથમાં લોદર જ વધે ને કલી તો અંદર જાય, કાઢવી પડે ને ન કાઢી તો પાછી ખરાબ થઈ જાય. એ પછી તો કાંઈ રાવા ન દેવાય ને કલી પાછી અંદર હોય કે ઊંડી એ હારામાં હારી કરવી એને કાઢવી પડે, મૂકવાનો કાંઈ જીવ હાલે નહીં એવું હોય આમાં. ફેમિલી અત્યારે છે કે ડુંગળીના કેરામાં જો ઈંડા આવ્યા છે, જો પાંચ ઈંડા છે જો આવા હે.
હેને ઈંડા હે ને એ કમેન્ટ કરી દેજો, જે કોઈ ઓળખે ને એ કમેન્ટ કરજો હેના ઈંડા છે. કંઈ ખબર નહીં તો પછી આપણે કાલના વિડીયોમાં કહી દેવું. આજના વિડીયોમાં કે તમે બધા કમેન્ટ કરજો હેના ઈંડા હે. પાંચ ઈંડા હે, કેસરી કલરના હે. ફેમિલી તો અત્યારે કે એક વાગી ગયો છે ને ખેમ સમજો હવે એટલું બાકી રહ્યું. સા લીધેલા હતા ને માઇન્ડ કાઢ્યા
એટલું બાકી છે, એક ક્યારો હજી બાકી છે આખો.
બાકી ક્યાં?
બપોર પહેલા જો એટલું માઇન્ડ કાઢી દે
હા, એમ તો
હમ રેડી, હવે રેડી.
રેડી ને હવે તો તડકા બધા પણ ગરમ થઈ ગયા થોડીક વાર.
ગરમ તો થઈ જાય ને, તમે કઈ એટલું જ બાકી છે એમ.
બધા થઈ રહી ભાઈ ગરમ ડુંગળી કઠણ છે.
હશે ભાઈ.
ડુંગળી જો તો કેટલું
હે
એમાં ખેવાતી નહીં.
બળ કરો.
હા જો કેવડી મોટી કલી છે, બહુ બહુ બળ કરે છે, ઢીલા ગરમ થાય છે. બાકી મજા આ એક આખો કેરો બાકી જરો તેમાં પપ્પા હે કે પણે જ પૂગ્યા લીમડે.
નો હલે નહીં ભાઈ, બબે જણા હતા તોય નતું હલતું, તો યા કોઈ તો હલે તો પછી
હમ કાંઈ ન હાલે. હા અત્યારે બપોર થઈ જાય, કઠણ બહુ હતી કે એટલે હાવ હાથમાં બળવા મળ્યું ને એટલી બંને કઠણ હતી કે તે હરખી નીકળતી જ નહોતી, પહેલમાં હાવ અંદર જ વહી ગયેલી હતી.
હમ.
હે હવે ભૂખ લાગી ગઈ?
હા, ભૂખ તો લાગે જ ને હવે.
પણ ભાત નહીં લાવ્યા?
હા, તો અમે લાવ્યા ને તો અમારે ભાત નાખો જ હોય તો તો તમે પાછા ગણાવો ભાત નો લાવ્યા કે આ તમને દાડી નહીં મળે હો.
નહીં તમે લાવ્યા? હમ તો ખાઈ લઈએ હાલ. એમ પાંચસો રૂપિયા દાડીએ છે.
હા હા, પાંચસો રૂપિયા દાડી. હા,
હા પાંચસો રૂપિયા દાડિયા છે તો એટલે ભાત ને બધું લાવવું પડે ને. એમને અત્યારે કે બટેટાનું શાક ને છાશ ને ડુંગળી ને રોટલા એ તો ખાવાનું ચાલુ થઈ ગયું. જમું?
હા, બેઠા.
હા ખેને ખેને ભૂખ બહુ લાગી ગઈ.
હમ.
હા બધા કે બપોર કરે બેસી ગયા.
શેવડો ખાઈ.
બળ કરી કરી ડુંગળી, ડુંગળી બળ કરી કરીને ભૂખ લાગે ને ભાઈ.
હા હા એ તો ભૂખ જ લાગે ને,
કેટલું બળ કર્યું ડુંગળી?
બહુ કર્યું હજી બાકી,
તો એ પૂરું નાખ્યું
હજી પૂરું નહીં છે, બપોર થઈ ગયા ભાઈ.
તો
હમ ફેમિલી તો હવે બપોર પછી નહીં કે હવે એક છેલ્લો કેરો બાકી હતો કે ખેંચવાનો, એમાં કે બધા લાગી જશે ખેંચવા. હવે ક્યારે ખેંચે ને કે નક્કી નહીં. જો ને આ કેરો કે આપણે સોંપેલો હતો, આ બીજી બધી છે વાવેલી. કેવું ઉકલે સોંપેલું?
મસ્તી નું
હા તો તો ક્યાં રહે વહેલા ની.
આમાં કડે નથી.
હમ એવું છે. જો આખો કેરો બાકી છે, આ બાજુ આવડે બધા ખેંચવા માંડ્યા. હાલો હાલો ખેંચ રાખો, હાલો પૂરું કરવાનું.
હા ભાઈ, ખેંચે તો રાખી છે.
હા
ખાવું નહીં ભાઈ
ખાવાનું તો નહોતું પણ તમે ભાત લાવ્યો કે ખાઈ લીધું
તો ડુંગળી નો ખેંચ નો ખાધું હોત ને તો તો
એવું હતું. હા હવે તો ખાઈ લીધું ને,
હા હવે ખેંચા હે.
હવે ખેંચી નાખો હાલો. પછી એક આ બધી વાટવાની હજી છે. ફેમિલી તો કમ્પ્લીટ આપણે કે ડુંગળી બધી ખેંચાઈ ગઈ છે.
ના હું જાઉં
હવે જો બધા અહીં વી આવ્યા છે, હવે શું કરવાનું? ખેંચાઈ તો ગઈ વાઢવી.
વાઢવાની હોય તો
હવે કે ડુંગળી વાટવાનું શરૂ કરવાનું છે. હવે બધે કે કમ્પ્લીટ ખેંચાઈ ગઈ છે. હવે કે પેલા કેરીયર મુહૂર્ત કરવાનું છે વાટવાનું, એટલે વઢાઈ એ જોઈએ. હાલો વાટવા હાલો.
આયો દાંતરડું.
તમને નહીં આવડતું? લે જો કીધું, મને નહીં આવડતું, હું પેલે પેલો વાઢવાનો છું. જો તો અમારે બેને છે કે પેલો કેરો લઈ લીધો.
હા
અહીંયા જો મારા પપ્પા અને બેને સાહ લઈ લીધો જો.
હા ભાઈ, ગમે ને આપણે તો વાઢવાનું જ છે, તે વાઢવા મળી બીજું શું થાય.
હા વાઢવા
વસંતબેન હોય તેને કી કહેવાય તારે?
તો આપણે છે કે વાઢવામાં થેલીઓ ને એવું બધું રાખેલે, પણ જો ભાઈ છે કે ઢીગલો પાડે એટલે જો આ ઠેલી ભરી રહી કે દરેક ઓલા ઢીગલે નાખ્યા. આખા ખેતરમાં કે બે ઢીગલા પાડે એટલે બધી ડુંગળી કે એક જગ્યા ભેગી કરી લેવાની. હવે થોડીક વાર કે હું વાઢવા માંડું, પછી ધીમે ધીમે ફાવી જાય. કીધું કે વાઢ્યું નહીં, આપણે પેલી વાર હસી એટલે શીખીએ. ફેમિલી તો અત્યારે છે કે બધા ચા પીવા આવી ગયા છે ને થોડી ઘણી કે ડુંગળી વઢાઈ ગઈ છે. હા તો બધા કે ચા પીવે છે, લાવો આપો ચા હવે હાલ. હવે અત્યારે વાઢવામાં છે કે બહુ એટલે બહુ ડુંગળી ઉડે,
એટલે બા બા બા
તમારે સા ને પીવાની તો ડુંગળી વાઢે ડુંગળી વાઢે રાખવાની.
તો શું પીવું? મને ડુંગળી ન ભાવે એ જ કરતા. બસ લ્યો રાખ, મસ્ત હે કે ચા આવી ગઈ છે.
પીવાનો સા પીને અત્યારમાં તો ડુંગળી વાટતા આપણો કે રમે છે, અમારા રમેશભાઈ ઢીલો પાડે છે. અમારે શાંતિભાઈ જાય વાઢે. કા શાંતિભાઈ,
હે બોલો ની,
કેમ વાઢો એટલે મને પાછળ
અમે અમે તો શીખાવ કેવાય હવે, તો અહીંયા થોડું વાર્તા આવડે નહીં, એ શીખાવશે મને એક વાર્તા નહીં આવડતી નહીં, શીખી સહી.
હી ખાવ ને આવડતું? એમ કે હી ખાવ છે, ને આવડતું વાટતા વાઢે રાખો રમેશ પટેલ.
આ ઓલી નહીં વાંચતા નહીં
ને આવડતું કરે ને વાઢી
ઘરે વાઢી હોય તો આવડે ને.
નહીં.
આ વાટતા આવડે તો છે. આમાં તો બહુ ઘાઘર ક્યાં હતા તો વાઢવામાં કેમ ને આવડતી?
એ ક્યાં હતા તો બધા આવડે, હા વાર્તા જ ન આવડે.
ત્યાં એવું છે ભાઈ, વાટતા ને આવડતું તે થોડાક વાહે છે ને. આપણે તો સા બનાવવા ગયા હતા, આપણે થોડાક વાહે છે, નકર તો આપણે આગળ જ હોય. એટલા વાહે છે કે લાટ નહીં. અહીં તો અમારે ગોતી બેન ને કાળી ફૂઈની ડુંગળી વાઢે.
આમ
કા કાળી ફૂઈ?
તો બેન ડુંગળી તો વાઢવી પડે ને.
હા, ડુંગળી તો વાઢવી જ પડે ને.
આમ તમારે એટલી ન વાઢી પણ વાઢ્યા કરી બેન.
મને કાંઈ એટલી બધી આવડે
તમને આવડે બેન ડુંગળી વાઢવા જાવ કે એટલી?
ડુંગળી વાઢવા જાય, પણ એટલી બધી થોડી આપને આવડે. ન આવડે બહુ.
ના રે ના,
આગળ તો શું.
એ તો તાર બેન વાઢે ને પાછી ગોતી.
હા, ગોદીબેન ને આવડે. કા ગોદીબેન તમને?
અમે વાઢવા નહીં ગયા પણ તોય આવડે એટલું વાઢતા.
હા હા ભાઈ,
તમારે ઘરે ન વાઢીએ અમને.
ખેતરમાં કામ કરવાનું હોય ને આખો વરસ તો આવડતી જ હોય ને. એવું છે તો હવે આપણે ડુંગળી વાઢવા મળી ઘડીક.
ફેમિલી તો અત્યારે વાગી ગયા છે છ અને અત્યારે હે કે વાઢવાનું આપણે બંધ કરી દીધું છે ને આજમાં હે કે ખ્યાવાનું બાકી હતું એ બધું કમ્પ્લીટ ખ્યાઈ ગયું છે. અને જો એટલે કેટલો આ એક ને બે ને ત્રણ ત્રણ સાલ લીધા હતા કે એ જો એટલા એટલા સુધી પહોંચી ગયા છે. એટલે જો એક આ એક ઢીગલો અને એક આ ઢીગલો, જો આ બે ઢીગલા હે કે પાડી દીધા છે આજના. ને અત્યારે કે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. બેને જો ગાંઠીને એવું કરી નાખ્યું છે. સૂર્યનો જો મસ્ત નજારો કેવો આવે, એક નંબર. જો અત્યારનો ને હવે અમારે જવું છે ઘરે. હવે આ બધું કાલમાં આવીને વાટશું. હવે આજમાં તો હે કે કામ પૂરું કરી નાખ્યું છે. ફેમિલી તો અત્યારે પડી જાય છે સાંજ ને અમે બધા બેસી ગયા છે વાલું કરવા.
જમવા દૂધીનું શાક મસ્ત મસ્ત હે,
હા વાહ, મારા ભાઈ હે કે દૂધીનું શાક મસ્ત બને નાખ્યું હે બા.
તો જમી લઈ.
હા, બને નાખ્યું મસ્ત.
હા જો મસ્ત મસ્ત શાક બની નાખ્યું, આપણું ફેવરિટ હે.
જય માતા જય
બધાને દૂધીનું શાક ભાવે આપણા ઘરે.
મને વધારે,
માતાજી,
હવે અમને બધાને ભાવે જ છે.
હા તને ઓછો ભાવતો હશે.
હા, ના રે ના, મને બધાય શાક ભાવે, કે ન ભાવે એમ નહીં.
હા ઠીક, બરાબર છે.
હા. હમ.
જય માતાજી, બાપા સીતારામ. બધા હાલો વાળું કરવા.